કેવા વરસાદની અનુભૂતિ કરી નહીં? અનેક જગ્યાએ જળબંબાકાર જેવી પરિસ્થિતિ, લોકોના ગાડી બંધ પડી ગયા, વ્હીકલ રસ્તા પર મૂકી દેવાનો વારો આવ્યો તો ક્યાંક લોકોએ ઘૂંટણસમા પાણીનો સામનો કરવો પડ્યો. લાઇટો ગુલ, કોન્ટેક્ટ લાગે નહીં, એકબીજાના ફોન સ્વિચ ઓફ આવે અને લાગે તો સ્પીકર વ્યવસ્થિત સંભળાય નહીં. અલગ અલગ રીતે મેઘરાજા મહેરબાન થયા, પણ મહેરબાન એવા થયા કે આપણને સૌને કુદરતનો એક એક તાકાતનો અંદાજો આવી ગયો. મિત્રો, Vadodara શહેરમાં અલગ અલગ જગ્યાએ લોકો અટવાયા. એક એવી એક એવા વિસ્તારની વાત કરીએ, ગણેશનગર પાસે એક વ્યક્તિને કરંટ લાગ્યો. કરંટ લાગતાની સાથે સ્થાનિકો એમ્બ્યુલન્સને બોલાવી. એમ્બ્યુલન્સ ઓન ટાઈમ ના પહોંચી શકે એનું મુખ્ય કારણ હોય તો એ રસ્તા પર ઘૂંટણસમા પાણી છે. ક્યાંક એમ્બ્યુલન્સ પણ બંધ થાય, ક્યાંક એમ્બ્યુલન્સ પણ ઓન ટાઈમ ના પહોંચી શકે, તેવા દ્રશ્યો અમુક વાર સર્જાતા હોય છે. મિત્રો, એક વ્યક્તિને કરંટ લાગતાની સાથે જ આ ગણેશનગર પાસે એમ્બ્યુલન્સને કોલ કરવામાં આવ્યો, પરંતુ એમ્બ્યુલન્સ ઓન ટાઈમ પહોંચી નહીં ત્યારે સ્થાનિકો મદદે આવ્યા છે. એવા આ સરાહનીય બાબત કહેવાય કે એવી બિરદાવા જેવી બાબત કહેવાય તેવો એક કિસ્સો સામે આવ્યો છે. ઋષિ પાર્ક સોસાયટી, ગણેશનગર ચાર રસ્તા પાસે સજ્જનભાઈ શર્મા નામના વ્યક્તિને કરંટ લાગ્યો અને કરંટ લાગતાની સાથે તેઓ બેહોશ થયા. ઘરમાં મોટર ચાલુ કરવા ગયો હોય ત્યાં તેમને કરંટ લાગતા તેવી માહિતી સામે આવી, પરંતુ એમ્બ્યુલન્સને કોલ કર્યો. એમ્બ્યુલન્સને ફોન કરતાની સાથે જ પાણી ભરાવાને કારણે એમ્બ્યુલન્સ આવી ન શકી. સ્થાનિકો તેમને ઉચક્યા અને એમ્બ્યુલન્સ સુધી લઈ ગયા. લોકો આફતમાં એકબીજાની આવી મદદ કરે છે, એટલે કે આ સરાહનીય કામગીરી સામે આવી રહી છે. આ એક ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. આની પરથી એક શીખ પણ સામે આવે છે કે ભીના હાથે કોઈ પણ ઇલેક્ટ્રિક વસ્તુને અડકવી નહીં કે સ્વિચ ઓન કે સ્વિચ ઓફ પણ કરવી નહીં.